10 નવેમ્બરના રોજ મોડી સાંજે દિલ્હીના લાલ કિલ્લાથી માત્ર 500 મીટર દૂર થયેલા બ્લાસ્ટ બાદ સમગ્ર દેશની નજર બિહારની ચૂંટણીથી હટીને દિલ્હી તરફ થઈ ગઈ છે, જ્યાં અનેક સવાલો ઊભા થતા હતા કે બિહારની બીજા ચરણની ચૂંટણીના મતદાનના એક દિવસ પહેલા જ બનેલી આ ઘટના શું છે? શું આ આતંકી ષડયંત્ર હતું કે કોઈ બોમ્બ બ્લાસ્ટ, કે હતો પછી કારમાં લગાવેલો કોઈ હ્યુમન બોમ્બ? આ ઘટનામાં કોનો હાથ હતો અને કોણે આ ઘટનાને અંજામ આપ્યો? શું છે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટની સમગ્ર હકીકત? જોઈએ આજના આ રિપોર્ટમાં. નમસ્કાર, Newz Room Gujarat સાથે હું છું હિતેશ્રી. 10 નવેમ્બર 2025ના એ દિવસે રોજબરોજની જેમ જ દિલ્હીમાં લોકોની ચહલપહલ હતી, ત્યારે એક i20 car જેની નંબર પ્લેટ HR 26 CE 7674, આ કાર દિલ્હી અને હરિયાણાને જોડતી બદરપુર બોર્ડર દ્વારા રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં પ્રવેશ કરે છે અને ત્યારબાદ દિલ્હીના લાલ કિલ્લાથી નજીક આવેલા પાર્કિંગ લોટમાં ઊભી રહે છે. બપોરે 3 વાગ્યાને 19 મિનિટે આ કાર છે તે પ્રવેશે છે અને લગભગ આગામી 3 કલાક સુધી આ કાર ત્યાં જ રહે છે. આ સમય દરમિયાન જે ડ્રાઈવર છે તે પણ કારમાંથી બહાર નથી નીકળ્યો. સાંજે 6 વાગ્યાને 28 મિનિટની આસપાસ કાર છે તે પાર્કિંગમાંથી બહાર નીકળે છે અને 6 વાગ્યાને 50 મિનિટે તે દિલ્હીના લાલ કિલ્લાથી માત્ર 500 મીટર દૂર આવેલા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1ના સિગ્નલ પર ઊભી રહે છે. સૂત્રો અનુસાર 6 વાગ્યાને 52 મિનિટ્સ પર કાર બ્લાસ્ટ થાય છે અને આ બ્લાસ્ટ એટલો ભયંકર છે કારણ કે બ્લાસ્ટ થતાં જ લગભગ આસપાસનો 100 મીટરનો એરિયા છે તે ઝઝૂમી ઉઠ્યો હતો અને થોડા ટાઈમ માટે દિલ્હી જાણે સહેમી ગયું. પણ શું સાચે આ કોઈ કાર બ્લાસ્ટ હતો કે પછી હતો બોમ્બ બ્લાસ્ટ? હવે અહીંયા મારે ખાસ આ પ્રશ્ન તમને કરવો જરૂરી છે, કારણ કે માત્ર કોઈ એક કાર નહીં પરંતુ અહીંયા આસપાસની અનેક કાર છે તે ભોગ બની હતી. અને જ્યારે આપણે કોઈ નોર્મલ સીએનજી બ્લાસ્ટની વાત કરીએ તો એવું કઈ રીતે શક્ય છે કે લોકોના દેહના ટુકડા 300 મીટર દૂર સુધી ઉડી શકે? ચાલો 2 મિનિટ માટે આપણે એવું અનુમાન લગાડીએ કે કાર સિગ્નલ પર ઊભી હતી અને ત્યાં બ્લાસ્ટ થયો, એ માટે આટલી મોટી ઘટના બની. પરંતુ અનુમાન એવું પણ લગાડી શકાય કે શા માટે આ કાર છે તે બીજા કોઈ સિગ્નલ પર નહીં પરંતુ દિલ્હીના આ જ સિગ્નલ પર ઊભી, જો અનુમાન લગાડીએ તો. પણ હવે પ્રશ્ન એ પણ છે કે દિલ્હીનું બીજું કોઈ સિગ્નલ કેમ નહીં? કેમ લાલ કિલ્લાથી માત્ર 500 મીટર દૂર રહેલા આ સિગ્નલ પર આવીને જ આ કાર ઊભી રહી? શું આ કોઈ સંયોગ છે? આવા ઘણા પ્રશ્નો અહીંયા ભારતવાસીઓના મનમાં થઈ રહ્યા છે.
હવે બીજી તરફ એક અનુમાન સાફ એ પણ લગાડી શકાય છે કે આ કોઈ આતંકી ઘટના છે જે પહેલેથી જ પ્લાન કરેલી હતી. હવે આ અનુમાન સાફ એ માટે લગાડી શકાય છે કારણ કે હમણાં 2-3 દિવસની અંદર જ અમદાવાદના અડાલજમાંથી 3 અને હરિયાણાના ફરીદાબાદમાંથી 2 આતંકીઓની પોલીસે ધરપકડ કરી છે. અને ફરી યાદ કરી લઈએ તો આ i20 car પણ હરિયાણા અને દિલ્હીને જોડતી બદરપુર બોર્ડર દ્વારા જ દિલ્હીમાં પ્રવેશી હતી. હજી જો આ પુરાવાઓ પણ તમને વિચલિત નથી કરી રહ્યા તો વાત કરીએ ફરીદાબાદની ડિટેલ્સમાં, જ્યાં પોલીસે ડોક્ટર મુઝમિલ શકીલના ઘરમાંથી 29 કિલો એક્સપ્લોઝિવ અને બંદૂકોને પકડી છે. અહીંયા નવાઈની વાત એ છે કે આ એક શિક્ષકના ઘરમાંથી મળ્યું છે, જે આપણને સૌને વિચલિત કરે છે, કારણ કે કોઈ શિક્ષકના ઘરમાંથી એક્સપ્લોઝિવ મળવું અને એ પણ 2900 કિલો, આ ખૂબ નવાઈની વાત છે. મળી રહેલા આ દરેક પુરાવા પછી આ car blast છે તે બોમ્બ બ્લાસ્ટમાં તબદીલ થઈ રહ્યો છે. પણ હવે જો આતંકી હુમલો છે તો કયા પ્રકારનો આતંકી હુમલો છે? શું આતંકી હુમલો એ પ્રકારનો છે કે જેમાં કારની અંદર રહેલા આતંકવાદીઓએ પોતાનો જીવ ગુમાવી દીધો, એટલે કે ખુદ જ ઉડી ગયા એ ઘટનામાં, કે પછી આ ઇઝરાયલમાં બનેલી એક ઘટના પર નિર્ભર છે કે જેમાં આતંકવાદીઓ કારમાં બોમ્બ લગાડીને નાસી ભાગ્યા હતા? આ દરેક પ્રશ્નોની વચ્ચે હાલ મુંબઈ, દિલ્હી, ગુજરાત, રાજસ્થાન અને હરિયાણાના ઘણા વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી છે. હવે આ દરેક પ્રશ્નોને જો આપણે બાજુ પર મૂકીએ અને ઘટનામાં આગળ વધીએ તો આ ઘટના બાદ દિલ્હી પર શું અસર થઈ? તો દિલ્હીના લોકો છે તે ખૂબ જ ડરી ગયા, ત્યાં દોડધામ મચી ગઈ અને લોકો પોતાનો સામાન ત્યાં જ ને ત્યાં છોડીને જીવ બચાવવા માટે ભાગવા લાગ્યા. અને હવે જે લોકો આ બ્લાસ્ટના ભોગ બન્યા છે તેમનું શું? તો બ્લાસ્ટમાં અત્યાર સુધીમાં લગભગ 13 લોકોના મોત થયા છે, જ્યારે 24 લોકો ઘાયલ છે અને આ ઘાયલ થયેલા લોકોને દિલ્હીની એલએનજીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, કે જે ઘટના સ્થળથી આશરે 2 કિલોમીટર દૂર છે. પણ હવે બીજો મોટો પ્રશ્ન અહીંયા એ પણ ઊભો થાય છે કે આ કાર છે તે ચલાવી કોણ રહ્યું હતું? સૂત્રો અનુસાર આ કાર ચાલક ડોક્ટર ઉમર મોહમ્મદ હોવાનું સામે આવ્યું છે, કે જે ડ્રાઇવિંગ સીટ પર બ્લેક માસ્ક પહેરીને બેઠો હતો. અને આ ઉમર મોહમ્મદ છે તે જમ્મુ કાશ્મીરના પુલવાનો રહેવાસી છે, જે એમબીબીએસ ડોક્ટર હોવાનું સામે આવ્યું છે. પરંતુ પોલીસના કહેવા પર તે આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ અને અંસાર ગઝવલ ઉલ હિન્દ સાથે સંકળાયો હતો, કે જે ફરીદાબાદમાં આતંકવાદી મોડ્યુલરના પર્દાફાશ સમયે ત્યાંથી ફરાર થયો હતો. પુલવામા તે 2 ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસને ત્યાંથી પાકિસ્તાનથી ઓપરેટ થતા 18 મોબાઈલ ફોન પર જપ્ત કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને હજી પણ ઘણા નવા ખુલાસાઓ થઈ શકે છે અને હજી પણ જે લોકો મૃત્યુ પામ્યા છે તેના આંકડાઓ વધી શકે છે. આ હતી દિલ્હી કાર બ્લાસ્ટની એ સમગ્ર ઘટના, જેને આપણને સૌને બે પાસા પર વિચારવા માટે મજબૂર કર્યા છે કે શું આ કોઈ નોર્મલ car blast હતો કે પછી હતો પ્લાન કરેલો એક બોમ્બ બ્લાસ્ટ. આ ઘટનાને લઈને આપના શું મંતવ્યો છે તે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમને જણાવજો. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.